એ ક્યાં ગુડાણી? પાણી ભરતી આય. હવે મારે હામું શું જોઈ રહ્યો? આમ ધંધો કરી દે.
બોલ, તું હાવ નમાલી હો. ખાટલે પડ્યો પડ્યો કેટલી હવા કરે છે.
એ બોન, તું હાતી રે ને, હાતી રે ને.
એ ક્યાં ગુડાણી? આય મન.
એ શું છે સ્વામીનાથ?
મારા પગ કસર. અને આને કઈ ધંધો છે કે નહીં? આ જાડીને નવરી થઈ નથી કે આવી નથી.
એ વહુને હરાન કરમાં, એના લીધે તું જીવતો રહ્યો છો.
તમને બેઠા બેઠા અહીંયા બળ પડે હે? તમે તમારો ધંધો કરો ને.
હા હા હા, અમારા વહુ સીધા છે, હવે શું કરવું?
આહા, આને કોણ
તમે બેહો, બાપાને હું સમજાઈ દઉં.
સમજાય છે?
બાપા, એમનો મગજ છે ને ઠેકાણે નથી. તમે રહ્યા ને અહીં રહેશો ને તો તમારથી નહીં સહન થાય. તમે જાઓ ઘડીક સોરે આંટો મારી આવો, એટલે તમારું મન હલકું થઈ જાય હો.
હવે આ જલ્દી ગુડા.
એ આવું છું, આવું છું.
પણ કુબજા લાઈન ઉપર આવી ગઈ. હવે મારે સામું ન જોવું, માઇક કસરવા.
તને એમ કે તારો ઢંગ નથી પકડાણો હે? તારા ભાઈબંધને તો દીધો, ઈ તો વહી ગયો. તને દેવો તો, પણ અહીંયા બાપો નડતો તો. હાય, હાય, બોલ. પકડ. મૂંગો ભાઈ. બેઠી નો થા, આ બેઠી નો. બોલ, જાય, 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 જાય. આ બહુ કર.
મને માફ કરી દે, ભૂલ થઈ ગઈ, કોઈ દી નહીં કરું.
મારા પગ નહીં, મારી બોનના પગ જાય.
ભૂલ થઈ ગઈ, કોઈ દી નહીં કરું.
મૂંગો ભાઈ. આયલા ભાઈ, કામ કરવા, કામ કરવા.
ગાંડી, મારે નોકરીએ જવાનું ને મને સસ્પેન્ડ કરી નાખશે.
હા. એમ?
હા.
અલે આ ધોકો આ હરખો તૈયાર થતો જા. હાલ નીકળ. બોનાઈ બે જા. સમજો, સાંજે પાછો આવી ને એટલે 2 કિલો બટેકા અને 2 કિલો શ્રીખંડ લેતો આવજે, મારી બોન આવી છે.
ઓય, ઊભો રહો તો.
કા?
એ તારા ભાઈબંધને કઈ સમજાય, કઈ સમજાય. એ બાયડીને નકરી હેરાન કરે છે અને બાયડી પડે સીધી.
તે આ સમજાઈ દઈશ. મારું બેટું મને ઈ નથી સમજાતું, આ બાયડી ની કેમ બદલી ગઈ?
ભાઈબંધ, ઓ ભાઈબંધ, ભાઈબંધ, એટલે ક્યાં ગયો? પાણી ભરવા ગયો હોય છે, એકલો છે ને, હમણે આવશે, ઘડીક બે વાગે. આય ભાઈબંધ આય.
તે તું આ શું કરે?
ભલા માણા, મારું દુઃખ કઈ ભાંગ્યું નથી, ઈમડામ છે જે.
હવે ખોટું બોલ મને ભલા મને, તારા બાપા હતા ને મને ભેગા થયા એમ કહેતા હતા કે સમજાવજે, ઈ બાયડીને બહુ હેરાન કરે છે.
હા, એ મારા બાપા હતા ને ઘરે ત્યાં સુધી કાંઈ ન કીધું. મારા બાપા બહાર ગયા અને મારા જેની બે ઝૂક્યું હે, હરખી રીત નો દીધો.
સાનો રે હવે, સાનો રે, સાનો રે, હિંમત રાખ. આમ જો ભાઈ, મને તો એવું લાગે છે કે તારું દુઃખ ભાંગતા ભાંગતા તું રહ્યો ને એ મારું ટાંટું ભાંગી નાખીશ.
આનું નામ જ ભાઈબંધી. સુખમાં તો બધાય રે, પણ દુઃખમાં રે ને એ હાસો ભેરું બંધ કહેવાય.
આમ જો ભાઈ, મને તારું દુઃખ જોઈ અને મારા રોમે રોમ મરી જાય. હાલ તારા હાટું કંઈક વિચારું, પણ પછી તું ઓલું ન ભૂલી જતો, મારે ઘોડે ચડવાનું સપનું અધૂરું ન રહી જાય.
આમ જો ભાઈબંધ, તું ઉપાધિ કરીમાં, હું તને ઘોડે ચડાવીશ તમ તાર, બસ આ મારું વસન છે.
ભાઈબંધ.
બોલ બોલ.
એક આઈડિયો છે.
બોલ બોલ, ગાયો કા બોલ.
આમ જો થોડુંક સહન કરવું પડશે.
પણ આટલું બધું સહન કરવું હતું એટલું નહીં કરી શકું.
કરીશ ને?
હા.
આમ જો
ભાઈબંધ, આ આઈડિયા બહુ આકરો છે.
તે એટલે જ તને કહું ભાઈબંધ, થોડું સહન કરવું જોઈશે. પણ આમ જો ગમે એ થાય પણ પાસો ન પડતો એટલું સમજી લીજે. આમ જો આમાંથી તું પાસો પડ્યો ને એટલે આખી જિંદગી પાસો રહેશે એટલું સમજી લીજે.
હે?
હા, હાલ જા તું.
કાંઈ વાંધો નહીં. હાલ ભાઈ, પછી ભેગા થઈશું.
હા.
આનું કામ થઈ જાય થારું તો મારું જલ્દી સપનું પૂરું થાય.
બોન, તારા આગલું ઘર નતું, ઈ તાર ઘરવાળો મરી ગયો.
તે બોન, તને કેમ ખબર પડી?
હું ઓલી મોગલી કાંઈ દાડે દેતી.
હે?
હા.
તે મરી જ જાય બોન, મરી જ જાય. દીધો તો એવો શિયાળામાં ચેક કરતો તો.
બોન, આને દેતી રીજે નકર જઈ ગદાડા ગયો, તું રે ચીટોડા જેવી અને જોડી રહી જામે.
બોન, તારે ન કેવું પડે મને.
ડોન, તને બીજી કઈ ખબર છે?
ના.
તાર જેઠ નતો, એનું લખાઈ ગયું.
હે?
હા.
તે લખાઈ જ જાય બોન, લખાઈ જ જાય. એની માનું કીધું ન કરે ને એટલે આમથું લખાઈ જાય.
બોન, આ તો શીખર કે ના ઘોડો આવે છે.
ઊભી રે, ઊભી રે બોન, તું ઊભી રે. શ્રીખંડ ને બટેકા ક્યાં?
હું બટેટાનું શ્રીખંડ લેવા નથી ગયો. મારી કઈ આબરૂ હોય કે હોય જ નહીં ગામમાં. કોક ઉઠીને એમ કે સાહેબ ઉઠીને બટેટા લેવા આવે, સોટી ગઈ હોત પાદરી.
તારી બહુ આબરૂ વધી ગઈ છે કા? આલે આમાં શ્રીખંડ લઈ જા.
હું નથી જવાનો.
હે?
ના.
હજે નથી જવાનો?
ના એટલે ના.
એ શું શું બિનીવી? એ બોન, આ જો કે શું?
સી ખબર બોન, બણી આટી ગઈ આયા.
તો ભલામણું મેં લીધું લાગે છે.
એ બેઠા થાવ.
આ બિનીવી.